ઓ બેન, અંદર ના જવાય, અંદર ના જવાય તમારથી.
મારથી જવાય ને?
ના જવાય. ઓય પોલીસ, તમારથી અંદર ના જવાય બેન.
જવાય જ ને.
આ વિડીયો બનાવું તમારો, મોકલું છું, કેસ કરું છું. તમે કેમ ના અંદર આવી શકો? હવે પૂછવા થોડું હોય, તમારું કાર્ડ છે? ના ભાઈ, તો તમે કેમ આવે? તો હું આવું અંદર. અંદર અવાય નહીં બેન, હા, તમારે કહી દઉં છું.
કેવું રંજન?
ભાઈ, અધિકારી કોણ છે અહીંયા? તમે છો? ભાઈ, અધિકારી કોણ છે મેન? આ સાંસદથી અંદર અવાય? અંદર અવાય? કાર્ડ વગર અંદર અવાય? આ બેનને બહાર કાઢો. ઓ ભાઈ, બહાર કાઢો આ લોકોને યાર.
હું અહીંયા ઉતાવળ જ કરાવું છું.
બહાર કાઢો. કાર્ડ છે બેન જોડે.
સર, આવું ના ચાલે.
બેન જોડે કાર્ડ છે, બહાર કાઢો જોઈ. ના તો પછી આ કેમ આયા અંદર? હા, ચલો.
તમે કેવા આયા છે?